નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે એક ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે જેનું નામ છે મલ્ટીપ્લાયર, અને આનાથી બહુ સારા જ ફાયદા થાય છે. જે જમીનની અંદર કાર્બનની ઘટ હોય તો એ પૂરી પાડે છે, એટલે જે છોડની અંદર કોઈ ઈયળ છે, કોકળ છે, જે ગમે એ જીવાત આવે તો એમાં સારું નિયંત્રણ લઈ આવે છે. તો ખાસ એના માટેનો જ વિડીયો છે કે એને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો અને કેવી રીતના ઉપયોગ કરવો અને કેટલા સમયે, તો ખાસ એના માટેનો વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો એટલે ખબર પડી જાય. તો મિત્રો, આ જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે જેનું નામ છે મલ્ટીપ્લાયર, જોઈ શકો છો. ને આ છે એ એક કિલોના પેકિંગમાં આવે છે. સાડા નવસો રૂપિયા ને મહારાષ્ટ્રની પ્રોડક્ટ છે, મહારાષ્ટ્રમાં બને છે આ. ને આનાથી કાર્બનમાં બહુ ઝાઝો ફાયદો થાય. જે જમીનની અંદર કાર્બન ઘટતું હોય, કાર્બન ઘટતું હોય ત્યારે જ બધા પાક અથવા શાકભાજીમાં જીવાત આવે. તો આનો ઉપયોગ કરવાની જો વાત કરીએ તો આને ચાર રીતના આપી શકાય ઉપયોગમાં. પહેલું કે જે મલ્ટીપ્લાયર છે એક કિલોનું પેકેટ, એ જે ગોબર ખાદ હોય આપણે જે છાણિયું ખાતર, એમાં એક એકર દીઠ એક કિલો નાખી દેવાનું મિક્સ કરીને. અને બીજી રીતના જોઈએ તો જે આપણે રાસાયણિક ડીએપીને વાવીએ છીએ તો એની અંદર આ મિક્સ કરી દેવાનું. ઓર્ગેનિક છે પણ કંઈ વાંધો ન આવે, નુકસાન કોઈ જાતનું ન આવે. એ એક એકર દીઠ જે આને કિલ્લાનું પેકેટ આવે એ નાખી દેવાનું રાસાયણિક ખાતરમાં. અને જે આપણે ડ્રેચિંગ કરી અને કોઈ જો પાકમાં આપવું હોય ડ્રેચિંગ અથવા સ્પ્રે કરીને, તો આને દસ ગ્રામ પંદર લીટર પાણી એ રીતના આપવાનું. જોઈ શકો છો તમે મલ્ટીપ્લાયર, અને આના ઘણા ફાયદા છે. તો મિત્રો, આપણે અટકરમાં દસ ગ્રામ જેટલું કાઢી લેશું. જોઈ શકો છો દસ ગ્રામ જેટલું જે પાવડર છે આ કાર્બન કાઢી લીધું. ને મિત્રો, આના જે ફાયદા આમ તો થાય છે, પણ જમીન પોચી રાખે, અળસિયા વધારે થાય, એવા અનેક ફાયદા છે. તો આનું રિઝલ્ટ બહુ સારું જ આવે, તો ખાસ આનો ઉપયોગ જેમ બને એમ વધારે કરો. તો મિત્રો, આપણે આ મરચી છે ચોમાસું, તો એની અંદર આ રીતના આપી દેવાનું.
આ રીતનો. એટલે આનાથી ઘણા ફાયદા થાય છે, કોઈ જાતની જીવાત નથી આવતી. આ રીતનું મલ્ચિંગ પેપર પાથરીને મરચી વાવી છે. આમાં જોવું તમે જે છે થોડો ઘણો જે કોકળ કહીએ છીએ આપણે, એનો ભાગ છે, થોડીક કોકળ આવી એના માટે જ ખાસ આ રાઉન્ડ હતો કે જેથી કરીને સુધરી જાય. હજી નોર્મલ કોક જગ્યાએ જ છે, જે જોઈ શકો આ મરચું કેમ વાંકું છે એ રીતના ઓછી જીવાત આવી છે, પણ હજી સ્ટાર્ટિંગ થયું જ છે. એટલા માટે જો કાર્બન આ પાંદડાની અંદર ને બધે પહોંચી જાય ઝાડમાં આખામાં, તો જે નુકસાન છે એ સાવ ઓછું આવે અને સારું રિઝલ્ટ આવે. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો આ.
તો મિત્રો, આ તો જે ઓર્ગેનિક પ્રોડક્ટ મલ્ટીપ્લાયર છે, જેથી કરીને જમીનની અંદર જે કાર્બન ઘટતું હોય તો એ આ આપો એટલે સારું હોય રિઝલ્ટ બતાવે છે. તો ખાસ આ વિડીયો એના માટે હતો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.